તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગાંધીનગરના અંબાપુર ગામે અને અંબાપુર ગામે એક ઐતિહાસિક વાવ આવેલી છે જે ખૂબ સુંદર છે. જે પાછળ તમે જોઈ શકો છો એ વાવ. તો આ વાવ કેવા પ્રકારની છે અને એનો મુખ્ય કૂવો કેવો છે એ અમે તમને બતાવીશું. તો વિડીયોના અંત સુધી મિત્રો બન્યા રહેજો. તો મિત્રો જુઓ, આ અંબાપુરની વાવ છે, કેટલી સુંદર વાવ છે. આ ગાંધીનગરમાં આવેલું આ અંબાપુર ગામ, ખૂબ સુંદર મિત્રો વાવ છે. તમે જુઓ, પ્રથમ આવતા જ આ પગથિયા ઉતરવાના છે અને તમે જુઓ આ મિત્રો કોતરકામણી અહીંયા જોવા મળે છે. ખૂબ સુંદર કોતરકામણી પણ અહીંયા જોવા મળે છે. મિત્રો તમે જુઓ, ભાઈ બતાવો પેલી બાજુ કેટલું સરસ આ કોતરકામણી જોવા મળે છે. આ સ્તંભ તમે જોઈ શકો છો મિત્રો, ઐતિહાસિક પથ્થરોથી બનાવેલી આ વાવ છે. જુઓ મિત્રો, આ વાવ તમે જોઈ શકો છો, ખૂબ સુંદર આ વાવ છે. અંદર આવતા તમે જુઓ મિત્રો, એ મંદિરો પણ બંને બાજુ જોવા મળે છે. આ આકૃતિ તમે જોઈ શકો છો, સુંદર નકશીકામ અંદર જોવા મળે છે. જુઓ મિત્રો, કેટલું સરસ મજાનું નકશીકામ છે, સરસ મજાનું. એ જ રીતે તમે જોઈ શકો છો મિત્રો, આખી આ વાવ બીજી બાજુ પણ આ સરસ મજાનું. જુઓ મિત્રો, આ પ્રકારે આ વાવ જોવા મળે છે. જુઓ સામેથી કેટલી સરસ લાગે છે. આ બીજો પડાવ છે, બીજું મંજિલ છે. આ રીતે નીચે ઉતરી જવાનું છે અને આ સરસ મજાની મિત્રો અંબાપુરની વાવ. તો જુઓ, આ સરસ મજાની વાવ છે મિત્રો, ખૂબ સુંદર વાવ છે.
મિત્રો, આ છે અંબાપુરા વાવનું છેલ્લો છેડો જે કહી શકાય. અહીંયા એક તમે જુઓ કૂવો છે મુખ્ય, અને પાછળ પણ એક કૂવો જણાઈ રહ્યો છે. મિત્રો, તમે જુઓ, રસ્તો જવાનો અંદર બંધ કરેલો છે, પણ આ પ્રકારે સરસ મજાનું અહીંયા એક આયોજન જોવા મળે છે. આ કૂવો કદાચ અત્યારે પુરાઈ ગયેલો છે અને પાછળ પણ એક કૂવો તમને જોવા મળે છે, રાઉન્ડ આકારે પથ્થરોથી બનાવેલો. તો આ છે મિત્રો અંબાપુરાની વાવ, ખૂબ સુંદર અને ઐતિહાસિક વાવ છે. એક વખત અંબાપુરા આવી અને આ વાવની ચોક્કસ મુલાકાત લેશો. જુઓ મિત્રો, આ ખૂબ સુંદર વાવ જણાઈ રહી છે. જુઓ, આ આગળનો એનો મુખ્ય કૂવો છે, એટલે અહીંયા બે કૂવા હોય એવું જોવા મળે છે અત્યારે. જુઓ મિત્રો, આ છે એનો મુખ્ય કૂવો, તમે જોઈ શકો છો મિત્રો, કેટલું સરસ રાઉન્ડ આકારે પથ્થરોથી બનાવેલી આ સ્ટેપવેલ છે, બાવડી છે, વાવ છે. મિત્રો, ગુજરાતની એક શાન કહી શકાય, જેમ રાણકી વાવ છે, અડાલજની વાવ છે, એવી સરસ મજાની આ વાવ કોતરકામણી વાળી જણાઈ રહી છે. ખૂબ સુંદર વાવ છે મિત્રો, એક વખત ચોક્કસ આ વાવની મુલાકાત લેવી જોઈએ, કારણ કે આપણો વારસો છે મિત્રો, જાળવવાનો આપણે છે. ખૂબ સુંદર અને ઐતિહાસિક આ વાવ છે મિત્રો. સરસ મજાનો આ કૂવો છે, તમે જોઈ શકો છો. ખૂબ સુંદર અને આહલાદક કહી શકાય એવી આ વાવ આપણા ગુજરાતનું એક ઘરેણું કહી શકાય મિત્રો, એવી આ અંબાપુરની વાવ. મિત્રો, enjoy the stepwell of Ambapur. આ અંબાપુરની વાવ છે મિત્રો, અને અહીંયા આપણી સંસ્કૃતિ જળવાય એ માટે અહીંયા એક બોર્ડ પણ બહાર લગાવેલું છે કે આપણી સંસ્કૃતિ જળવાય એ પ્રમાણે જ કપડો પહેરી અને કપલ જે હોય એ અહીંયા આવી શકે છે. બૂટ ચપ્પલ બહાર ઉતારીને જ આવવું. તો મિત્રો, આપણી મર્યાદા જળવાય એ પ્રકારે કપડો પહેરીને જ અહીંયા આવવાની એક સૂચના લખેલી છે. તો મિત્રો, જ્યારે અહીંયા આવો ત્યારે કોઈ પણ પ્રકારની ગંદકી કરશો નહીં, કારણ કે આપણી સંપત્તિ છે, આપણો રાષ્ટ્રીય વારસો છે, એને જાળવવાની જવાબદારી આપણી છે, કારણ કે આપણે ભારતીય નાગરિક છીએ. તો મિત્રો, આ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો, જેથી અમારા નવા ઐતિહાસિક વિડીયો આપની સુધી પહોંચી શકે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.